જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ફાયર સંબંધે મોકડ્રીલ યોજાઈ. અગાઉ જીજી હોસ્પિટલમાં બે વખત આગ લાગી ચૂકી છે. વારે વારે બનતા બનાવ અટકાવવા અને ત્વરિત પગલાં ભરવા માટે તંત્રની ચપળતા ચકાસાઈ. હોસ્પિટલ અને ફાયર પ્રશાસનની ત્વરિતતા ચકાસવામાં આવી. ફાયરે ત્વરિત આગ બુઝાવી હોસ્પિટલ સ્ટાફને આગ ન લાગે અને લાગે ત્યારે શું કરવું અંગે સમજાવ્યા.
જી સર.
હું doctor Pramod Kumar Saxena, RMO, GG hospital, Jamnagar જણાવું છું કે આજ રોજ અમારે 700ની બાજુમાં મોકડ્રીલનું આયોજન કરવા, ફાયર સેફ્ટીનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલો હતો, જે દર માસની જે તારીખે નિયમિત રૂપે હોસ્પિટલમાં કરવામાં આવે છે, જેથી કરીને આપણા કેમ્પસમાં, આપણા બિલ્ડિંગમાં કોઈ પણ આગ લાગે, જેથી ફરજ પર રહેલા સ્ટાફને, તમામ સ્ટાફને આ બાબતની જાણકારી આપવામાં આવે છે કે કયા કયા પ્રકારની આગ હોય છે અને કેવી રીતે તમે એને કાબુ લાવી શકો. અને આ બાબતને અમે બધાને રોટેશનમાં તાલીમ આપીએ છીએ અને યોજવીએ છીએ. અને આપણે જીજી હોસ્પિટલનું ફાયર સેફ્ટીનો એક સ્વિગી નંબર પણ રાખેલ છે. દરેક વાર્ડમાં ફાયર સેફ્ટી રજિસ્ટર નિભાવવામાં આવે છે. કોઈ પણ નાનકડી કંઈ આગ લાગે તો એની નોંધ કરવાની અને આપણે હોસ્પિટલના સાધન સામગ્રી, ઇલેક્ટ્રિક સાધનોની તકેદારી રાખવી એવી સૂચના આપવામાં આવે છે.